શહેરના ચિત્રા વિસ્તારમાં ગાંજો વેચવાની ના પાડતા યુવક ઉપર તીક્ષ્ણ હથિયાર તેમજ બોથડ પદાર્થ વડે એક શખ્સે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. શહેરના ચિત્રા વિસ્તારમાં આવેલ સીતારામનગર ફિલ્ટરની ટાંકી પાસે રહેતા વિશાલ મુકેશભાઈ વાઘેલા નામના યુવાન ઉપર આ હુમલો કરવામાં આવ્યો હતો. યુવકે જણાવ્યું હતું કે મફતનગરમાં રહેતા મુકેશ નામના વ્યક્તિએ તેને ફિલ્ટરની ટાંકી પાસે ગાંજો વેચવા માટે દબાણ કર્યું હતું. વિશાલે આ ગેરકાયદેસર કામ કરવાની મનાઈ કરતા મામલો બિચકાયો હતો. યુવકે આક્ષેપ કર્યો હતો કે જ્યારે તેણે ગાંજો વેચવાની ના પાડી હતી ત્યાંથી ચાલવા માંડ્યો ત્યારે મુકેશે પાછળથી હુમલો કર્યો હતો. હુમલાખોરે વિશાલના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને ત્યારબાદ છરીના ઘા પણ ઝીક્યા હતા. ઇજાગ્રસ્ત યુવકે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
નીતેશભાઈનો નંબર છે તમારી આગળ?
હા, આપણે ત્રણસો સાત લગાડવાની છે. તો બે તારું નામ?
વિશાલભાઈ મુકેશભાઈ વાઘેલા.
કઈ જગ્યા રહ્યો?
ફિલ્ટરની ટાંકી, સીતાનગરમાં.
શું બનાવ થયો ભાઈ?
મફતનગરમાં મુકેશભાઈ હરિજન તરીકે રહે છે, ત્યાં એ ગાંજો વેચે અને એ મને કીધું કે તું ફિલ્ટરની ટાંકીએ ગાંજો વેચ. મેં ના પાડી, તે હું પછી ના પાડીને હું હાલવા માંડ્યો, એ વાયેથી મારવા માંડ્યા. એ કેટલું માથામાં માર્યું આયા.
પછી?
અને અને છરી, ઊંધીની છરીઓના ઘા માર્યા.
શું નામ છે માર્યું એનું?
મુકેશભાઈ.
કેટલા જણા હતા?
એક જ તે.
કઈ જગ્યા બનાવ થયો?
ત્યાં ફિલ્ટરની ટાંકી જ તે.
એ આવી કઈ જગ્યાએ?
આપણે આમ ચિત્રાથી જાવી સીધે સીધા ફિલ્ટરની ટાંકી, સતનામ ચોક, સતનામ ચોક આગળ.